સમજાવો ને ભાઈ, એ કઈ મંડાતા નથી, મારાથી કામ થતું નથી. હું તૈયાર છું, છોકરા ભલે ના પાડે પણ હું તૈયાર છું.
બગન નથી કરવાના. મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એને જમવાનું બનાવ્યું છે આજે, જો ભાત વઘારેલા, પછી ટમેટાનું શાક.
તો એ શાકમાં શાકમાં થોડુંક થોડીક નાખ્યું, હા હળદર મીઠા વાળું કેમ કરું?
એટલે અમે આમાં ભાતમાં ચટણી જ નથી નાખી.
ભાતમાં નાખી જ નથી, આજ મારું મોઢું આવી ગયું.
ઓકે, તમારી બધાની કોમેન્ટ આવે છે બરાબર, ઘણા જણાની આવી, એટલે એટલા બધાની તો નહોતી આવી, પણ બે થી ત્રણ જણાની આવી આવી. એ એમ કહેવા માંગતા હતા કે ભાઈ તમે એ કે ખોટું બોલો, કે તમે ખોટું બોલો કે ભાઈ તમારી ઉંમર એવડી નથી. તો હું ભાઈ ખોટું બોલીને મારે ક્યાં જવું કયો? તમારા મોઢે મારે ખોટું બોલીને કી રસ્તે જવું? એટલે થોડીક હસી મજાક હોય બરાબર.
શું કોમેન્ટ હતી?
એ એમ કે ભાઈ તમે એ કે એટલા નાના ના હોય, કે તમારી ઉંમર મોટી હોય એમ કે.
શું કહું? તમારી માં હોય એવડી હોય ને, મારી માં કેવડા છે?
જો આ રહ્યા મારી મમ્મી, એને પૂછી દો, તમને રૂબરૂબને પૂછાઈ દો, મમ્મી કેટલી ઉંમર છે મારી?
મારે તો છોકરાના વીસ પૂરા એટલે બાવીસ પૂરા થયા હમણાં, ત્રેવીસ હું બેઠું છું.
હા, એને ત્રેવીસમું બેઠું ને. એટલે મિત્રો હવે તમે જોઈ લેજો, કારણ કે બધા એમ કહેતા હતા કે મમ્મી તારો તમારી એજ છે ને ત્રીસ વર્ષ ઉપર હશે કે.
હા, પણ એની મમ્મી કેવડી લાગે છે તમને? મમ્મીને પિસ્તાલીસ છેતાલીસ વર્ષ છે, તમને કેટલી પચાસ સાઠ વર્ષની લાગે ને? તો મા મા બાપ હોય એવી પ્રજા હોય ને, મારા છોકરા મારા ઉપર ઉતરાશે બે. મોટો છોકરો એના જેવડો જ છે મારે, પચીસ છવ્વીસ છવ્વીસ વર્ષનો છે તે.
હમ એટલે બીજા માણસો એમ કહેતા હતા કે તમે હવે લગ્ન કરી લ્યો. બીજી કોમેન્ટ એમ વસ્તુ આવતી કે ભાઈ તમે હે ને હવે લગ્ન કરી લ્યો, તમને હું દેખાડી દઈશ સાઈડમાં. એવી કોમેન્ટ આવેલી હતી કે ભાઈ તમે હવે લગ્ન કરી લ્યો. પણ લગ્નની કાંઈ ઈચ્છા નથી, પણ આ તો હે ને થોડીક હસી હસી મજાક હાટું કરીએ. પણ હું તો ચોખ્ખું કહું તમને, રિયલિટીમાં કહી દઉં, મારી મમ્મીને એટલી ઉતાવળ છે ને ભાઈ કે એ પરબારું જટ લગ્ન કરી લઈએ એના જેવી.
કાંઈ હસી મજાકનું કાંઈ નથી. હામી છોકરી મળે, વ્યવસ્થિત છોકરી હોય મારા દીકરાને લાયક, મારા છોકરાને લાયક હોય ને તો હજી મોટો છોકરો બાકી છે મારો.
હા,
મોટા છોકરાને થાય પછી નાનાનું કરું ને, નકર બેયનું ભેગું, જો બેયનું થતું હોય ને તો બે બેનું હોય ને તો બે બેનું કરી નાખવા.
એટલે બીજી વસ્તુ મિત્રો, ત્રીજી કોમેન્ટ તમારી એમ હતી, હમણાં બે દિવસ એક બે દિવસ પહેલા જ આવેલી હતી બરાબર, કે ભાઈ તમારા નંબર મોકલો, મારી છોકરી હે કે. ત્યાં લગીને હવે રિયાલિટીમાં વાત કરી હોય કે કઈ રીતના કરી, કારણ કે ભાઈ લખેલું હોય એમાં તો હું અમારે સમજવું. એટલે ભાઈ હું સાચું કહું, મારે કઈ લગ્ન કરવાની ઈચ્છા નથી. હજી મારો મોટો ભાઈ છે બરાબર, મારા મોટા ભાઈનું થાય પછી મારા હજી તો બહુ બહુ આમ આગળ જતા લગ્ન થવાના હે.
મારા આજે આ છોકરાને તો મારે હજી પાંચ સાત વર્ષની વાર છે.
મમ્મી એક જણાની કોમેન્ટ આવી કે તમારા નંબર મોકલો કે મારી છોકરી હે કે.
તે એના નંબર આપણે લઈ લેવાય ને, એમ કે કેવા છે તમારી મમ્મી હારે વાત કરાવું કેવાય ને.
હે, એટલે બીજી વસ્તુ એ કે ભાઈ એને જો એવી કઈ ઈચ્છા પણ નથી. અને બીજી વસ્તુ એ કે ભાઈ અમારી કાસ્ટ અમે આહિર છીએ બરાબર. હવે તમે તો કેવા હોય મને તો કઈ ખબર નથી, જેને કોમેન્ટ કરી હોય એ માણસે બરાબર.
આયર હોય તો કેજો, આયર હોય ને તો ફોન દ્વારા કોન્ટેક્ટ કરજો ને મારા નંબર આપજે, તારા નો દેતો.
હે ઓહો, એટલે તું ડાયરેક્ટ, એટલે એટલે એને એમ કહેવાનું થાય મિત્રો કે હું ડાયરેક્ટ હોકલ મોકલ કરી નહીં કે ડાયરેક્ટ ગોટો જ વાર દો.
બસ. અને મારા જેવી છોકરી વ્યવસ્થિત એ પ્રફુલ્લિત મન રાખતી હોય ને અમે કેમ મા દીકરો એન્જોય કરીએ એ રીતના કરે ને એવી છોકરી જોઈ મારે.
વાહ ભાઈ વાહ. એટલે મિત્રો લગ્ન નહીં થાય, બરાબર. આ છોકરીનો ટોપિક હતો, પણ લગ્નમાં હજી મારી તો વાર હે, ઘણી બધી વાર હે.
ના હો, કરવા લગ્ન તો કરવા બાપા, મારથી કામ નથી થતું હવે.
લગ્ન એમ ઘડીકમાં ના થાય ભાઈ.
ના, મારે લગ્ન આજ થતું હોય તો મારે કાંઈ નથી થવા દેવું. હું તો ભાઈને કહું છું ને તને કહું છું, ભાઈને કહું છું, પણ ભાઈ એમ જ કહે કે હમણાં નહીં, મારા છોકરાની નોકરી છે, છોકરી જ ગોતું છું, મારો છોકરો ના પાડે, શું કરું?
હજી મારો મોટો ભાઈ હે ઈ પણ ના પાડે હે, બરાબર.
ના પાડે.
તો હજી મારા તો હક પણની ક્યાંય વાત જ નથી કરવાની થતી.
હું તો કેદીની ઉતાવળી છું.
આ મને કહે કે લગ્ન કર લે, લગ્ન કર લે. પણ મિત્રો આ તો ખાલી હે ને ટોપિકની વાત હાલતી હોય, બરાબર. પણ રિયાલિટીમાં ભાઈ હું હજી લગ્ન નથી કરવાનો, કારણ કે હજી મારી ઉંમર નાની છે. હજી હું કઈ એટલો બધો ભળભાદર નથી થઈ ગયો. આ તો હાઈટ બોડી ને આવું બધું મોટું થઈ ગયું એના જેવું.
ભાઈ મારા છોકરાને સમજાવો ને, તો મારા છોકરાને સમજાવો ને ભાઈ, એ કઈ મંડાતા નથી, મારાથી કામ થતું નથી.
એટલે એનો સ્વાદ જોવે છે, જોવે ઈ કે મારે ઈ કે ભાઈ જટ હું ઉપાધિ નીકળે ઈ કે, બરાબર.
હા, હમ ટેન્શન મુક્ત.
હવે મારે હા એની જેમ.
એ ટેસ્ટથી મારી વહુ એમ કહે કે હાલો મમ્મી રસોઈ બની ગઈ છે, હું ભગવાનના નામ સાંભળ્યા રાખું ને બેઠી બેઠી ગરમ ગરમ રોટલી આપે, એ નહીં આપે તો હું આપીશ એને.
એટલે આ બધું શોખ હોય આપણા મા બાપને શોખ હશે ભાઈ, પણ મેં ટાણે ટાણે જે વસ્તુ થાય ને મમ્મી એના જેવી મજા ના થાય એમ.
આશા અમર છે ને ભાઈ, આશા અમર છે ને. પછી ટાણું ક ટાણું થતું હોય તો ગોતી જ લેવું છે મારા છોકરાનું. મારે
બે નું એક હારે.
એકનું બે નું એકારે થાય તો બે નું ગોઠવી લે એકારે ચાલે આગળ પાછળ.
પણ ગરિયો ગરિયો આપણે ફેરવવાનો ગરિયો નકર જારી કાંઈ હે જ નહીં અમારી પાસે.
ગરીઓ કે જારી કાંઈ નહીં, પણ મારા છોકરાને થાય તો બે નું કરી લેવું.
તો ભાઈ કોણ આવશે, અમને કોણ દેહે અમે વાંઢા છોકરાઓને?
કોણ કોણ ભૂખે થોડા મરીએ છે, આપણે વ્યવસ્થિત જિંદગી જીવીએ છીએ.
હા
એક જમીન નથી, બાકી આપણે શું છે વાંધો?
આહો જલાલી કાંઈ ઘટતું જ નથી.
જાહો જલાલી વાળા છે ને,
આમ બેગ બેલેન્સ એટલું પડ્યું, તમે વાત ના પૂછો અમારી પાસે.
જાહો જલાલી વાળા જ દુખી છે. આપણે જેટલા મન પ્રફુલ્લિત રાખીને જીવીએ છીએ ને, કોકને પૂછી લેજે કે જિંદગી કેવી છે આપણી.
હા જિંદગી સારી જ છે, આપણે ક્યાં વાંધો.
તાર પપ્પા વયા ગયા મોટી તકલીફ, તાર પપ્પાને હું તો કહેતી હોય જિંદગી જીવવાનું હવે જ હતું.
હમ
એ બે છોકરા કમાય ટેસ્ટથી બે માણસ રહેતા અહીંયા, જિંદગી વ્યવસ્થિત જ જીવી હતી. પૈસો હોય કે ન હોય, જિંદગી વ્યવસ્થિત છે ને એ જ મેન છે.
હા મિત્રો એ સો ટકાની વાત છે.
પૈસો જરૂરી છે, આપણે એમ નથી કહેતા પૈસો પેલા, પણ પૈસો હોય ને જિંદગી વ્યવસ્થિત ન જીવે ને એ જિંદગી ન કામી.
પૈસો હમ
આપણી પાસે જિંદગી વ્યવસ્થિત છે, પૈસો છે, ભલે કરોડપતિ કે અબજોપતિ નથી, પણ જિંદગી વ્યવસ્થિત છે એમ વાત છે.
હા એટલે જીવનમાં બીજું હું લઈ જાઉં, પૈસો માણસે બનાવ્યો હે, ભગવાને નથી બનાવેલો.
બસ. હમ
એટલે પૈસો તો બે ઘડી તમારું સિચ્યુએશન સાચવવા માટે, કારણ કે કોઈ બહુ ઓવરલોડ વસ્તુમાં ગરી ના જાય અને કોઈ બહુ ઓવરલોડ વસ્તુમાં આગળ ના આવી જાય, એટલા માટે પૈસોને બનાવ્યો છે કે ભાઈ લેવડ દેવડ કરો ને તો તમને મજા આવે અને તમે કામમાં કન્ટિન્યુ રહ્યો. કારણ કે માણસનું જીવન એવું છે, કોઈ પણનું જીવન, કે તમે કંઈ પણ કર્મ કરો ને તો કર્મથી જ તમારી લાઈફ સારી બની શકે, બરાબર. એટલા માટે પૈસોને મહત્વ આપેલું છે ને, પૈસા માટે એટલા બધા માણસો દોડે છે.
તો મિત્રો આ તમને ફાઇનલ ટોપિક હવે વાત કરી દીધી છે. આ તમારી બધાની કોમેન્ટ આવી હતી તો મેં ફાઇનલ જવાબ આપી દીધો છે કે ભાઈ લગ્ન કરવાની હજી મારે વાર છે
નાઈટની હોય તો કેજો.
નહીં,
મારો મોટો છોકરો છે, એને ન કરવા કે મોટો છોકરો છે મારો.
એટલે મારે તો કરવાની વાર નથી, હું તો બહુ આપણે તો બહુ વાર છે, જો ઈચ્છા ના હોય તો
ફોનમાં ડિટેલ બધી બતાવી દેજો. અમે આઈ આયર છે, આયર છીએ, ફોનમાં ડિટેલ બતાવી દેજો. અમારી કોમના હોય તો ફાઇનલ. છોકરી વ્યવસ્થિત જોઈએ.
ડાયરેક્ટ માંગા, આ વિડીયો થ્રુ માંગા નાખી દે અત્યારે કાંઈ ખબર નથી પડતી, એના જેવું છે જો.
પણ એમ નહીં, એને માગું નાખ્યું તો છોકરી વ્યવસ્થિત ભણેલ ગણેલો. મારો છોકરો ભણેલો ગણેલો છે, અમને અનુકૂળ આવી છે તો આગળ વધશું.
હમ એટલે મારો મોટો ભાઈ ભણે ગલે હે ભાઈ, હું નથી, હું તો ઠોઠના પેટનો હો ભાઈ, એટલે પેલા કહી દઉં હા બા હું કઈ હોઉં નહીં બરાબર, એટલે મારું ક્યાંય નામ ના લેતી મેં.
એ ગ્રેજ્યુએટ છે ભાઈ. એટલે તે કોલેજ કોલેજ તો પૂરું કર્યું છે, ભાઈ ડિગ્રી કર્યું છે ને તે કોલેજ પૂરું કર્યું છે, તો બે એટલું ભણેલા તો છો ને.
હવે એ કોલેજ પૂરી કરી ગમે કરી, પણ હું નથી ભણેલો. ના પણ મારે નથી કરવું તો હવે ભણેલા હોય ભણેલાની કાંઈ વેલ્યુ નથી અત્યારે. હે ને મેં ભણેલા હે ને મમ્મી એ જ હે ને અમુકના હેરાન છે
આ મોરું છે તો એ નથી ખવાતું, તોય બરે શું કરવું મોઢું.
તો ના ખા.
હળદર મીઠા વાળું કર્યું, ભાવતું નથી તોય ખાવશું. હાલો મિત્રો, ખાલી હળદર મીઠું નાખ્યું આમાં.
હમ તો મિત્રો તમને અમારો Vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને ભાઈ કોમેન્ટ કરતા હોય તો કાંઈ વાંધો નહીં, કરો કરો મોજ મજા કરો, કાંઈ વાંધો નહીં, મને કાંઈ દુઃખ બુખ નથી લાગતું, પણ એ નાઇટની બીજી વસ્તુ નહીં, પણ આ થોડુંક મજાક કરવા પૂરતું હોય, બાકી રિયાલિટીમાં હું ક્યાંય લગ્ન બગન નથી કરવાના.
નાઈટની હોય તો કેજો. છોકરા ભલે ના પાડે પણ હું હું તૈયાર છું. છોકરા ભલે ના પાડે પણ હું તૈયાર છું.
એને જોવો તો ખરા ઉતાવળ તો જો. તો મિત્રો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવી દેજો. Bye bye.